એક વાર ભૂલ થાય. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. ફાગણ માસ ફૂલ્યો છે. ગામે ગામ રસિયા ચાલુ થઈ ગયા છે. ઠાકરજીને ખૂબ વૈષ્ણવ લાડ લડાવે છે. આજે આપણે ભક્ત કવિ રસિકદાસ કૃત 12 માસના કીર્તન બનાવ્યો છે. એમાં આપણે ફાગણ માસનું કીર્તન બોલશું. રાગ રાઈશું. અને આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે, યા બાજત તાલ મૃદંગ, એ બાજત તાલ મૃદંગ, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. એ આ શરણાઈ સુર અતિ શોભતા, એ આ નોતમ વાગે ચાંગ, એ નોતમ વાગે ચાંગ, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. અને આ નોતમ નતનવા ચાટણા, અને આ નોતમ નતનવા ચાટણા, આ શાખ જ બાદ મિલાય, એ શાખ જ બાદ મિલાય, આ નોતમ તનવા ચાટણા. એ આ ઓ કર પિચકારી હારે કર પિચકારી કેસર ભરી, એ આ ઉલટ અંગન માય, અરે હો ઉલટ અંગન માય, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. એ આ ઓ કર પિચકારી કર પિચકારી કર પિચકારી કેસર ભરી, એ આ ઉલટ અંગન માય, અરે ઉલટ અંગન માય, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે. અને આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે, આ ફાગણ ફૂલ્યો રે ફૂલડે, ફાગણ ફૂલ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવાન જય ગોપાલ. ફાગણ મહિનાની વધાઈ હો.